नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
શેઠશ્રી એન.એલ શાળા તથા શ્રી ડી.એમ.પટેલ વિદ્યાલય ખાતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો વિદાય સાથે સન્માન સમારંભ યોજાયો. શેઠ શ્રી નરોત્તમ લાલભાઈ ઉચ્ચતર માધ્યમિક શાળા, લક્ષ્મીપુરા ખાતે તેમજ શ્રી ડી.એમ.પટેલ વિદ્યાલય, ગલોડિયા મુકામે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ સાથે સન્માન સમારંભમાં અતિથિ વિશેષ મહંત શ્રી શાંતિપ્રિયદાસજી મહારાજ સાથે નીલકંઠ મહાદેવ મંદિરના મહંત શ્રી સોહમપુરી મહારાજ તેમજ અતિથિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સર્વે કાર્યક્રમમાં મહંતશ્રીઓ દ્વારા દીપ પ્રાગટ્ય બાદ વિદ્યાર્થીઓને સન્માનિત કરી જીવન ઘડતર માટે આશીર્વાદ પાઠવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન શાળાઓના ટ્રસ્ટીશ્રીઓએ શિક્ષકો સાથે રહી સુંદર આયોજન કર્યું હતું. Reporter Nirav Patel, GPMC news 24×7 live.
સર્વકાર્યેષુ સર્વદા. યા દેવી સર્વભૂતેષુ સરસ્વતી રૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ભારત માતા કી. દીકરાઓ, આપણે ભગવાનના નામની જય બોલીએ ને એટલે નાભી કેન્દ્ર ઉપર આંદોલન થાય અને જીવન શક્તિનો વિકાસ થાય. જય બોલવાથી લાભ થાય. પછી આપણે આમ તાળીઓ પાડીએ ને તો આ પોઈન્ટો બધા દબાય, બીમારી ઓછી આવે, ડૉક્ટરના ધક્કા નહીં ખાવા પડે. હું સવારમાં રોજ 108 તાલી પાડું રહ્યો. બસ બસ, તમે પણ 108 તાલી પાડશો તો ઓલી 108 એમ્બ્યુલન્સ નહીં બોલાવવી પડે. આ સભા પૂરી થાય એટલે 108 પૂરી કરી દેજો હો ને. પ્રથમ તો હું સ્ટેજ પર બિરાજમાન નીલકંઠ મહાદેવ મંદિરના મહંત શ્રી સોહમપુરી મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. સ્ટેજમાં બિરાજમાન સભા.